હેલો ફ્રેન્ડ્સ, મારા રસોડામાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું બેથી ત્રણ વર્ષ સુધી સ્ટોર કરીને ખાઈ શકાય તેવી ગુંદાની કાચરી. અત્યારે ગુંદાની સિઝન પણ ચાલી રહી છે અને આ ગુંદાની સિઝન ચાલુ થાય એટલે આપણા દરેક ગુજરાતીઓના ઘરમાં ગુંદાની અલગ અલગ પ્રકારની રેસીપીઓ બનતી હોય છે, જેવી કે ગુંદાના અથાણા, ગુંદાનું શાક, ગુંદાનો સંભારો, આવી ઘણી બધી ગુંદાની રેસીપીઓ બને છે. એમાંથી પણ એક વર્ષો જૂની રીતથી હું તમારા માટે ગુંદાની કાચરીની રેસીપી લઈને આવી છું. તો ચાલો ગુંદાની કાચરી બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ ગુંદાની કાચરી બનાવવા માટે અહીંયા મેં દોઢ કિલો જેટલા ગુંદા લઈ લીધા છે. આ રીતના સરસ ગુંદા લઈ લેવાના છે અને એને બેથી ત્રણ પાણીથી આપણે ધોઈ લેવાના છે. ધોઈ અને સરસ કોરા કરી લીધા છે. હવે આપણે આ ગુંદાના ઉપરના જે ટોપકાનો ભાગ હોય એ કાઢી અને ગુંદાના ઠળિયા છે અંદરથી કાઢી લેશું. તો આવી રીતના હથેળીની મદદથી થોડું મારી અને ગુંદાના ઠળિયા છે એ આપણે કાઢી લેશું. એકદમ ઇઝીલી અને ફટાફટ ગુંદાના ઠળિયા છે એ નીકળી જાય છે. તો એક એક કરી અને આ રીતના આપણે બધા જ ગુંદાના ઠળિયા છે એ કાઢી લેવાના છે. તો તમે જોઈ શકો છો અહીંયા આપણા બધા જ ગુંદાના ઠળિયા છે એ નીકળી ગયા છે. હવે આપણે એક વાસણ લઈ લેશું અને એમાં આપણે ખાટી છાશ એડ કરીશું. તો બહુ ખાટી પણ નહીં ને બહુ મોડી પણ નહીં એવી છાશ આપણે લઈ લીધી છે, કારણ કે ગુંદા છે એ ઉનાળાની સિઝનમાં આવતા હોય છે અને આખી રાત માટે આપણે એને પલાળીશું તો છાશ ખાટી હશે તો વધુ ખાટી થઈ જશે. એટલે મીડિયમ ખાટી છાશ લેવાની અને ત્રણથી ચાર ચમચી જેટલું મીઠું એડ કરીશું. પછી તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હોય એ પ્રમાણે મીઠું લઈ લેવાનું. હવે આપણે એક મોટી ચમચી ભરી અને હળદર એડ કરીશું. તો અહીંયા હળદર અને મીઠું એડ કરવાથી આપણી કાચરી છે એ સરસ બનશે. તો બરાબર મિક્સ કરી લેવાનું પહેલાં છાશમાં અને પછી આપણે જે ગુંદાના ઠળિયા કાઢીને રાખ્યા છે એ બધા જ ગુંદાને એડ કરી દેશું. જો તમારે અહીંયા ગુંદાના ઠળિયા કાઢતા હોય ત્યારે જ સીધા છાશમાં એડ કરવા હોય ગુંદાને તો પણ કરી શકાય. તો સીધા જ એડ કરી દેવાના, એટલે થોડાક એવા ગુંદા કાળા પડતા હોય એ પણ કાળા નહીં પડે. તો પહેલાં છાશમાં હળદર મીઠું નાખી અને બાજુમાં વાસણમાં છાશ રાખી દેવાની, એટલે સીધા જ ઠળિયા કાઢી અને ગુંદાને છાશમાં નાખી દેવાના. તો આવી રીતના એકાદ બે વખત વચ્ચે વચ્ચે હલાવી દેવાનું અને આખી રાત માટે આપણે આ છાશમાં ગુંદાને પલાળીને રાખી દેશું.
તો આવી રીતના બેથી ત્રણ વખત વચ્ચે વચ્ચે આપણે હલાવી લેવાનું, એટલે સરસ ગુંદામાંથી જે ચિકાસ હોય એ બધી નીકળી જાય. તો આવી રીતે દબાવી અને બધા ગુંદા ડૂબી જાય એવી રીતના આપણે છાશ લેવાની છે અને પછી ઢાંકી અને આખી રાત માટે આપણે આ ગુંદાને રાખી દેવાના. ગુંદાને ઓવરનાઇટ છાશમાં પલાળીને રાખ્યા બાદ હવે આપણે આને છાશમાંથી બહાર કાઢી લીધા છે અને નિતારી લીધા છે. પછી આપણે આને કોટનના કપડામાં અથવા તો પ્લાસ્ટિક ઉપર આ રીતના બધા જ ગુંદાને સીધા કરી અને તડકામાં સૂકવીને રાખી દેવાના છે. ત્રણથી ચાર દિવસમાં જ આપણી સરસ મજાની કાચરી બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતની આપણે ખખડી જાય એવો અવાજ આવવા માંડે એવી આપણે કાચરીને સૂકવવાની છે, કારણ કે આ કાચરી આપણે આખા વર્ષ માટે અથવા તો બે ત્રણ વર્ષ સુધી ચાલે તો પણ આને સ્ટોર કરી શકાય. તો હવે આપણે આ કાચરીને તળવા માટે તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. આ કાચરીને તળીને અથવા તો શેકીને પણ ખાઈ શકાય. તો અહીંયા સરસ મજાની આપણી કાચરી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ ફૂલીને દડા જેવી થાય છે. જેવી રીતના આપણા ગુંદા હતા એ જ રીતની આપણી કાચરી પાછી બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ ક્રિસ્પી અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ કાચરી તમે સાંજના ખીચડીમાં દહીં સાથે, ખીચડીને છાશ સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવશે. અને રોજના જમવામાં તમે પાપડની જગ્યાએ અથવા તો સંભારાની જગ્યાએ પણ આને ખાઈ શકો છો. બસ આવી રીતના તળી અને ડબ્બામાં સ્ટોર કરીને તમે એક દિવસ સુધી પણ ખાઈ શકો છો. તો સરસ મજાની આ કાચરીની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવજો અને તમે પણ આ કાચરી બનાવો છો કે નહીં એ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. આ ગુંદાની કાચરી હજી સુધીમાં તમે ન બનાવી હોય તો ગુંદાની સિઝન પૂરી થાય એ પહેલાં તમે જરૂરથી બનાવી લેજો અને મને કમેન્ટમાં કહેજો કે તમારી કાચરી કેવી બની. ફરી મળીશું આવી જ એક અવનવી રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય માતાજી. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર પણ કરજો. ફરી મળીશું એક હેલ્ધી, ટેસ્ટી અને નવી રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી.